નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે અકબર બીરબલની વાર્તા ચાર સૌથી મોટા મૂર્ખ કોણ? એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. વાર્તા ખૂબ જ રસપ્રદ છે. અકબર તેની બુદ્ધિમત્તાની કસોટી કરવા માટે બીરબલને વિચિત્ર કાર્યો સોંપતો હતો. આમ કરવાથી તેમને અપાર આનંદ મળે છે. એક દિવસ દરબારમાં શાહી કાર્યવાહી વચ્ચે અચાનક અકબરે બીરબલને કહ્યું, બીરબલ, આ રાજ્યના ચાર સૌથી મોટા મૂર્ખને અમારી સમક્ષ રજૂ કરો. અમે તમને એક મહિનાનો સમય આપીએ છીએ, તરત જ આ કામમાં લાગી જાઓ. અકબરનો આદેશ સાંભળીને બીરબલને આશ્ચર્ય થયું, પણ તે અકબરનો જ કર્મચારી હતો. તેના દરેક આદેશનું પાલન કરવું તેની ફરજ હતી. તે તરત જ ચાર મૂર્ખની શોધમાં નીકળી પડ્યો. એક મહિનો પૂરો થયો પછી તે બે જણ સાથે અકબર સમક્ષ હાજર થયો. જ્યારે અકબરની નજર બે વ્યક્તિઓ પર પડી ત્યારે તે ચોંકી ગયો. બીરબલ, તું માત્ર બે મૂર્ખ જ લાવ્યો છે? હા, અમે તમને ચાર મૂર્ખ લાવવા માટે એક મહિનાનો સમય આપ્યો છે. હજુર, હું તમને વિનંતી કરું છું કે તમારો ગુસ્સો શાંત રાખો અને મારી વાત સાંભળ્યા વિના કોઈ નિષ્કર્ષ પર ન પહોંચો. અકબરના ગુસ્સાને શાંત કરતા બીરબલ બોલ્યો. બીરબલની વાત સાંભળીને અકબરનો ગુસ્સો થોડો ઠંડો થયો. જહાંપનાહ, આ રહ્યો પહેલો મૂર્ખ. તેની મૂર્ખતાનું વર્ણન સાંભળશો તો તમે પણ લાગશે કે આવા લોકો પણ આ દુનિયામાં છે. બિરબલનો પ્રથમ વ્યક્તિને કહ્યું, મને કહો, તે શું મૂર્ખતા કરી રહ્યો હતો? અકબરે પૂછ્યું, સાહેબ, મેં આ માણસને બળદગાડા પર બેસાડીને ક્યાંક જતો જોયો. બળદગાડાના ચાલક સિવાય તે બળદગાડા પર બેઠેલો એકમાત્ર વ્યક્તિ હતો, તો પણ તે તેના માથા પર પોટલું લઈને જતો હતો. મેં કારણ પૂછ્યું ત્યારે મને નવાઈ લાગી, તો તેણે કહ્યું કે જો હું બળદગાડા પર બંડલ મૂકીશ તો બળદ પર બોજ વધી જશે, એટલા માટે મેં મારા માથા પર બંડલ રાખ્યું છે. હવે તો આને મૂર્ખતા ના કહેવાય, તમે શું કહેશો? પ્રથમ વ્યક્તિની મૂર્ખતાની વાત સાંભળીને અકબરના ચહેરા પર સ્મિત આવી ગયું. ત્યારે બીરબલે બીજી વ્યક્તિને આગળ કરીને કહ્યું, જહાં પહાનાહ, આ માણસ આના કરતાં પણ મોટો મૂર્ખ છે. એક દિવસ મેં જોયું કે તે પોતાના ઘરની છત પર ભેંસ લઈને જઈ રહ્યો છે. મને આશ્ચર્ય થયું, મેં પૂછ્યું, પણ આ પછી આ જવાબ સાંભળીને મેં માથું ઠોકી લીધું. તેણે કહ્યું કે તેના ઘરની છત પર ઘાસ ઊગી ગયું છે, તેથી તે ભેંસને છત પર લઈ જાય છે જેથી તે ઘાસ ખાઈ શકે. ઘાસ કાપ્યા પછી તે ભેંસ પાસે લાવી તેને ખવડાવી શકે છે, પણ આ મૂર્ખ ભેંસને જ ધાબા પર લઈ જાય છે. આવો મૂર્ખ તમે ક્યાં જોયો છે? આ બંનેએ જે કર્યું તે ખરેખર મૂર્ખ છે. હવે બાકીના બે મૂર્ખની પરિચય આપો. અકબરે કહ્યું, સાહેબ, ઉપર જુઓ અને ત્રીજો મૂર્ખ તમારી સામે ઊભો છે. બિરબલે કહ્યું, ક્યાં બીરબલ, અમને અહીં કોઈ ત્રીજી વ્યક્તિ દેખાતી નથી. અકબરે નહીં ત્યાં જોતા કહ્યું, હું ત્રીજો મૂર્ખ છું સાહેબ. બિરબલે માથું નમાવીને કહ્યું, હવે જુઓ, મારી પાસે ઘણા બધા મહત્વના કામોની જવાબદારી છે, પણ બધું જ બાજુ પર રાખીને હું એક મહિનાથી મૂર્ખને શોધી રહ્યો છું. જો આ મૂર્ખતા નથી તો શું છે? બિરબલની વાત સાંભળીને તે અકબર વિચારમાં પડી ગયો. પછી બોલ્યો, અને ચોથો મૂર્ખ, સાહેબ, પણ તમે થોડા મૂર્ખ છો. તમે ભારતના સમ્રાટ છો. આટલા મોટા સામ્રાજ્યનો બોજ તમારા ખભા પર છે. તમે જાણો છો કે પ્રજાના કલ્યાણ માટે કેટલા કાર્યો કરવા પડે છે, પણ બધા તેમાંથી તમારી અવગણના કરીને તમે મને એક મહિનાથી ચાર મૂર્ખ શોધવા માટે મજબૂર કરી રહ્યા છો, તો તમે ચોથો મૂર્ખ છો. એમ કહીને બિરબલને કાન પકડી લીધા. બિરબલનો જવાબ સાંભળીને અકબરને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેણે બિનજરૂરી રીતે તેનો અને બિરબલનો ઘણો સમય બગાડ્યો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.